નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, Top Vaato ચેનલમાં આપ સૌ વહાલા ભક્તોનું સ્વાગત છે. મિત્રો, આગળ આપણે એક વિડીયોમાં જાણ્યું હતું કે જે લોકો તેમના સપનામાં અથવા સાધના કરતી વખતે કે પૂજા આરાધના કરતી વખતે ગંદા સપના, જાતીય સંભોગના દ્રશ્યો વગેરે જુએ છે, શરીરમાં દુખાવો આખો દિવસ ચાલે છે કે પછી ખાસ કરીને પૂજા કરતી વખતે દુખાવો વધુ થાય છે અને ગુસ્સો ઘણો વધી જાય છે, તો તેવા વ્યક્તિના શરીરમાં એવી કઈ શક્તિ છે જેના કારણે આવું થઈ રહ્યું છે તે વિશે ચર્ચા કરી હતી. અને મિત્રો, તે વિડીયોમાં આપ સૌ વહાલા ભક્તો એ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે. તેથી મિત્રો, આપ સૌ માટે આજે હું આ વિષય પર ખૂબ જ ઉપયોગી માહિતી લઈને આવ્યો છું, જેણે તમે એક વાર્તાના માધ્યમથી સાંભળશો. મિત્રો, આજનો આ વિષય ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે, તેથી આપ સૌને વિનંતી કરું છું કે તમે આ વિડીયોના અંત સુધી અમારી સાથે બની રહો અને વિડીયો ધ્યાનથી સાંભળો. તેમજ મિત્રો, વિડીયોને અધવચ્ચે છોડીને જતા ના રહેશો, કારણ કે આમ કરવાથી તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી શકશો નહીં અને વિડીયો સંપૂર્ણ રીતે જોવો વ્યર્થ જશે. તો મિત્રો, અમારી સાથે અંત સુધી બની રહો અને જો તમને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા તેમજ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો મિત્ર, કેટલાક લોકો એવા છે જેમના મનમાં ગંદા અને વાસનાના વિચારો આવતા રહે છે. મિત્રો, તેથી આજે અમે તમને એક વાર્તાના માધ્યમથી જણાવીશું કે સ્વયં બજરંગ બલી હનુમાનજીએ ગંદા વિચારોને રોકવા માટે શું કહ્યું છે. મિત્રો, જ્યારે એકવાર નારદજી ઇન્દ્રલોકમાં ઇન્દ્રદેવને મળવા ગયા ત્યારે ઇન્દ્રદેવ રંભા અને રૂકમણી સાથે ભોગવિલાસમાં મગ્ન હતા. ઇન્દ્રદેવ નારદજીને મળવા પણ ન આવ્યા, જેનાથી નારદજીને ખૂબ જ દુઃખ થયું અને નારદજીના મનમાં એક પ્રશ્ન ઊભો થયો કે લોકો શા માટે આટલા ખરાબ અને કામવાસનામાં તેમજ ખરાબ દ્રશ્યોના વિચારોમાં વ્યસ્ત રહે છે? શા માટે લોકો આટલા બધા કામુક આનંદમાં મગ્ન છે? ત્યારે નારદજીએ વિચાર્યું કે જો કોઈ એવું હોય કે જેણે હજી સુધી ઇન્દ્રિય સુખ પ્રાપ્ત ન કર્યું હોય તે જ મને આ પ્રશ્નનો જવાબ આપી શકે. તો નારદજીને મહાદેવીનો અવતાર હનુમાનજી યાદ આવે છે અને કોઈ પણ વિલંબ કર્યા વિના નારદજી ઇન્દ્રલોક છોડીને ચાલ્યા ગયા અને હનુમાનજી પાસે પહોંચ્યા. ત્યારે હનુમાનજી તપસ્યામાં મગ્ન હતા કે નારદ મુનિ ત્યાં પહોંચ્યા કે તરત જ હનુમાનજીએ પોતાની આંખો ખોલી અને દેવર્ષિ નારદજીને કહ્યું, હે નારાયણના ભક્ત દેવર્ષિ નારદજી, તમે આજે અમારી પાસે આવ્યા છો, શું તમારી સાથે કે અન્ય કોઈની સાથે કોઈ અપ્રિય ઘટના બની છે? ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, હે સંકટ મોચન હનુમાન, એવું કંઈ નથી. હું તમારી પાસેથી માત્ર એક પ્રશ્નનો જવાબ જાણવા માંગતો હતો. ત્યારે હનુમાનજીએ કહ્યું, મને કહો દેવર્ષિ નારદજી, તમારો એ પ્રશ્ન શું છે? ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, હે સંકટ મોચન હનુમાન, તમે આજ સુધી કોઈ સ્ત્રીને સ્પર્શ પણ નથી કર્યો, ન તો કોઈની સાથે સંભોગ કર્યો છે. પરંતુ જ્યારે હું ઇન્દ્રલોકમાં ઇન્દ્રદેવને મળવા પહોંચ્યો ત્યારે તેઓ મને મળ્યા પણ નહીં, કારણ કે ઇન્દ્રજીત તો રંભા, માણેકા અને ઉર્વશી સાથે વાસનામાં વ્યસ્ત હતા. ત્યારે મારા મનમાં પ્રશ્ન થયો કે માણસના મનમાં આ વાસનાનો વિચાર કેમ આવે છે અને તેને કેવી રીતે રોકવો? ત્યારે મહાબલી હનુમાનજીએ કહ્યું, હે દેવર્ષિ નારદજી, જો આ તમારો પ્રશ્ન છે તો હું તમને આ પ્રશ્નનો જવાબ કહીશ, પરંતુ આ માટે તમારે એક વાર્તા સાંભળવી પડશે. ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, ઠીક છે સંકટ મોચન હનુમાનજી, હું તે વાર્તા મારા પૂરા હૃદયથી અને સમર્પણથી અંત સુધી સાંભળીશ અને સમગ્ર વૈકુંઠ જગતમાં તેનું વિશ્લેષણ પણ કરીશ. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે હનુમાનજીના ભક્ત છો તો કોમેન્ટમાં ચોક્કસથી જય હનુમાન લખો, તેઓ તમારી બધી જ મનોકામનાઓ પૂરી કરશે. મિત્રો, આગળ હનુમાનજી વાર્તા સંભળાવતા કહે છે કે એકવાર એક યુવક એક સજ્જન પાસે આવ્યો અને કહ્યું કે હે ગુરુજી, મારા મનમાં આટલા બધા ગંદા વિચારો કેમ આવે છે? હું નથી ઈચ્છતો કે મારા મનમાં ગંદા વિચારો આવે, છતાં પણ મારા મનમાં વાસનાના વિચારો આવે છે અને હું તેમના વિશે વિચારીને ખૂબ જ અસ્વસ્થ થઈ જાઉં છું. આ બધા વિચારોને લીધે હું ક્યારેય શાંત નથી રહી શકતો. આ ખરાબ વિચારોને લીધે હું હંમેશા પરેશાન રહું છું અને કંટાળી જવું છું. મારો બધો જ સમય અને ઉર્જા આવા ખરાબ વિચારોમાં જ નષ્ટ થઈ જાય છે. હે ગુરુજી, હું સ્ત્રીઓને જોઈને હંમેશા મોહિત થઈ જાઉં છું અને હું મારી પોતાની જાતને રોકી શકતો નથી. ત્યારે હનુમાનજીએ આગળ કહ્યું, હે દેવર્ષિ નારદજી, તે સજ્જન પુરુષ એટલે કે ગુરુજીએ હસીને યુવકને પૂછ્યું કે શું તમે જાણો છો કે કામવાસના શું છે? ત્યારે યુવકે જવાબ આપ્યો કે કામવાસના શું છે તે હું જાણતો નથી, પરંતુ જે હોય તે આ ખૂબ જ ખરાબ વસ્તુ છે. ત્યારે ગુરુજીએ યુવકને કહ્યું કે પ્રાકૃતિક રીતે જે કોઈ પણ વસ્તુ આપણા શરીરમાં છે તે ખરાબ નથી, પરંતુ તેનું આપણા જીવનમાં કંઈક મહત્વ છે. કામ વાસના એ ખરાબ વસ્તુ નથી, તે આપણા મનની લાગણી છે જેનાથી આપણને કોઈ વસ્તુની કમીનો અનુભવ થાય છે અને પછી આપણે તે વસ્તુ મેળવવા કે પ્રાપ્ત કરવા માટે તે વસ્તુ તરફ આકર્ષવા લાગીએ છીએ. તે સજ્જન તે યુવકને આગળ કહે છે, હે યુવક, જો તારામાં પૈસાની તંગી હશે તો ધન મેળવવાની વાસના એટલે કે ઈચ્છા જાગી જશે. તો વાસના એ બીજું કંઈ નથી, તે એક પ્રકારનો અભાવ છે જે જરૂરિયાતનો અહેસાસ કરાવે છે, અને જ્યારે આ જરૂરિયાત શારીરિક હોય ત્યારે આપણે તેને વાસના કહીએ છીએ. જ્યારે યુવક કહે છે, ગુરુજી, મને વાનાનો અર્થ તો સમજમાં આવી ગયો, પણ તમે મને કહો કે તે ક્યાંથી આવે છે અને કેવી રીતે આવે છે? ત્યારે હનુમાનજીએ કહ્યું કે હે દેવર્ષિ નારદજી, તો મહાન ઋષિએ કહ્યું કે વાસના ક્યાંયથી આવતી નથી, તે ફક્ત આપણી અંદર છે અને તે હોવી જરૂરી છે અને તેનાથી માનવ જાતિ હવે વિસ્તરશે. ત્યારે યુવક કહે છે કે હે ગુરુજી, જ્યારે તે આપણી અંદર છે અને જરૂરી છે તો લોકો તેને ખરાબ વસ્તુ કેમ કહે છે? ત્યારે મહાન ઋષિએ યુવકને કહ્યું કે લોકોએ વાસનાને ખોટી ગણાવી છે. આપણે તેને કોઈ રીતે છુપાવવાનો અને તેને દબાવવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ વાસનાનો ખોટી રીતે ઉપયોગ કરવો તે ખરાબ વસ્તુ છે. જ્યારે કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને પ્રેમ કરે છે ત્યારે તે વ્યક્તિ માટે જ જીવવાનું શરૂ કરે છે. તે વ્યક્તિ પ્રાપ્ત કરવા માટે જ તમે પાગલ થઈ જાઓ છો અને આખો દિવસ તેના વિશે વિચારો છો, પણ તે ખોટી વાત છે. આ બધી વસ્તુ ખોટી છે. મહર્ષિએ યુવકને કહ્યું, શું તમે જાણો છો કે પ્રાણીઓમાં પણ વાસના હોય છે? ત્યારે યુવકે જવાબ આપ્યો, હા ગુરુજી, પ્રાણીઓમાં પણ વાસના હોય છે, કારણ કે તેઓ પણ તેમના વંશને આગળ વધારવા માંગે છે, તેના કારણે તેઓ સંભોગ કરતા હોય છે. ત્યારે મહર્ષિએ આગળ કહ્યું કે આપણે પ્રાણીઓની વાસનાને ખોટી કેમ નથી કહેતા? ત્યારે યુવકે કહ્યું, ગુરુજી, મને આનો જવાબ ખબર નથી. તે યુવકે આગળ કહ્યું, મહાત્મા, તમે મને આ પ્રશ્નનો ઉત્તર કહો. ત્યારે મહર્ષિએ કહ્યું કે પ્રાણીઓ પોતાની જાતીય ઈચ્છાઓનો ઉપયોગ આનંદ માટે કરતા નથી, તેઓ માત્ર સંતાન પેદા કરવા માટે જ કામવાસનાનો ઉપયોગ કરે છે. પ્રકૃતિએ તેમને એટલી સમજ નથી આપી કે તેઓ કામવાસનાને પોતાના આનંદ માટે ઉપયોગમાં લે. ત્યારે હનુમાનજીએ આગળ કહ્યું કે હે દેવર્ષિ, નારદજી, માણસ પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે તે દરેક વસ્તુનો ઉપયોગ કરે છે, તેમજ દુનિયામાં તેના આનંદ માટે આપણે મનુષ્યોએ વાસનાને આપણા સુખનું સાધન બનાવી દીધું છે, પરંતુ પ્રકૃતિએ આપણા વંશને આગળ વધારવા માટે કામવાસના આપી છે, પરંતુ દરેક મનુષ્યે તેને પોતાના જીવનનું પરમ લક્ષ્ય બનાવી લીધું છે, જે ખોટી વસ્તુ છે. હનુમાનજીએ નારદજીને આગળ કહ્યું કે આ યુવકે મહાત્માજીને પૂછ્યું કે આવું કેમ થાય છે? કામ વાસના આપણા પર આધિપત્ય એટલે કે હાવી કેમ થાય છે? તે હંમેશા આપણામાં કેમ આવી જાય છે? તો તે મહાત્માએ યુવકને કહ્યું કે હવે હું તમને એક વાર્તા કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળો, તમને પ્રશ્નોના જવાબો મળી જશે. તમારે ફક્ત ધ્યાનથી સાંભળવું પડશે અને સમજવું પડશે. તે યુવકે કહ્યું, બરાબર ગુરુજી. મહર્ષિ આગળ કહે છે, એક સમયે એક ગુરુ અને તેમના શિષ્યો આશ્રમમાં રહેતા હતા. આશ્રમની બહાર આવેલ દેવરિયા નામની જગ્યા પર બાળકો દરરોજ ભિક્ષા માંગવા જતા હતા. એ જ માર્ગ પર ભિક્ષા માટે એક દિવસ એક ઝાડની પાછળ એક યુવાનને છુપાયેલો જોયો અને તેને કહ્યું, ભાઈ, આ ઝાડની પાછળ છુપાઈને શું જોઈ રહ્યા છો? ત્યારે યુવાને કહ્યું કે શું તને નથી દેખાતું કે હું શું જોઈ રહ્યો છું? ત્યારે યુવાને જોયું અને કહ્યું, અરે ભાઈ, તમે જે જોઈ રહ્યા છો તે હું જોઈ શકતો નથી, અને ત્યાં તો કેટલીક છોકરીઓ પાણી રહી છે, અને આમાં શું છુપાઈને જોવાનું હોય? તે યુવાન શિષ્ય તરફ જુએ છે અને કહે છે, અરે મૂર્ખ, શું તું નથી જોઈ શકતો કે આ સ્ત્રીઓ કેવી રીતે નદીમાંથી પાણી લઈ રહી છે? જરા તેમના હાવભાવ જુઓ, તેમના કોમળ શરીરને જુઓ, તેમની પાતળી કમર જે પાણીનું વાસણ ઉપાડતી વખતે લહેરાતી હોય છે, તેની ચાલ જુઓ અને તેની કમર પર તેના વાળ કેવી રીતે લહેરાઈ રહ્યા છે, જાણે માનવ સૌંદર્ય વિખેરાઈ ગયું છે. શિષ્યએ ફરીથી નદી તરફ જોયું અને આ વખતે તે તેને જોતો રહ્યો, પણ હજી સુધી તે કશું જોઈ નથી શકતો. તે દેખાતો ન હતો અને તે એકદમ નીડર હતો, તેને કોઈ વાતનો ડર નહોતો. પણ હવે તેણે તે છોકરીઓને છુપાઈને જોવાનું શરૂ કર્યું અને જ્યારે તે છુપી રીતે છોકરીઓને જોઈ રહ્યો હતો ત્યારે અચાનક જ તેની અંદરથી અવાજ આવ્યો અને તેણે કહ્યું કે હું શું કરી રહ્યો છું? હું જે કરી રહ્યો છું તે બરાબર નથી, મારે અહીંથી જવું જોઈએ. અને પછી તે ઝડપથી ત્યાંથી ચાલ્યો ગયો. તે આશ્રમ પહોંચ્યો. મહાબલી બજરંગ બલી આગળ કહે છે કે દેવર્ષિ નારદજી, શિષ્ય આશ્રમમાં ગયો અને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો, પણ તેને આજે જે જોયું હતું તે તેની નજર સમક્ષ વારંવાર આવી રહ્યું હતું. તેના મનમાં એ જ દ્રશ્ય ચાલી રહ્યું હતું. તેનું મન ત્યાં બધું જોવા માટે અધીર થઈ રહ્યું હતું. કોઈ પણ કામ કરતા પહેલા તે વહેલી સવારે તે ભિક્ષા માટે નીકળ્યો અને નદી પાસેના ઝાડ પાસે ગયો, જ્યાં તે યુવક પહેલેથી જ હાજર હતો અને તેના શિષ્ય પણ ત્યાં હતા. તેઓ સાથે મળીને છોકરીઓને ગુપ્ત રીતે જોવાનું શરૂ કરી દે છે. હવે આશ્રમમાં તે શિષ્ય બરાબર ન રહેતો હતો, ન તો તે બરાબર સૂઈ શકતો હતો કે ન તો તે બરાબર ખાઈ શકતો હતો. તેનું મન અશાંત થવા લાગ્યું હતું. તેનું મન તે છોકરીઓની સુંદરતા વારંવાર જોવા માંગતું હતું. જ્યારે તેમના ગુરુ ઉપદેશ આપતા હતા ત્યારે પણ તેઓ અધીરા થઈ જતા હતા. તેમનું મન અન્ય વિચારોમાં ખોવાઈ જતું હતું. હવે જ્યારે શિષ્ય માટે આ તેમનો દિનચર્યા બની ગયો હતો. મહાબલી હનુમાન નારદજીને કહે છે, ત્યારે ગુરુને તેમના શિષ્ય આ ક્રિયાઓની અનુભૂતિ થઈ હતી. આગળ કહે છે કે એક દિવસ ગુરુએ શિષ્યને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે આજથી હું પણ તારી સાથે ભિક્ષા માંગવા જઈશ, અમે બંને સાથે ભિક્ષા માંગવા જઈશું. પછી શિષ્ય ગુરુને કહેશે, તેણે ના પાડી અને કહ્યું, ના ગુરુદેવ, તમે કેમ ચિંતિત છો? હું એકલો જ ભિક્ષા માંગી શકું છું. શિષ્ય તરત જ ભિક્ષા માંગવા માટે સ્થળ છોડી ગયો. ગુરુએ પણ આશ્રમ છોડી દીધો અને તે ક્યાં જાય છે અને કોને શું મળે છે તે જોવા માટે તે તેના શિષ્યની પાછળ જવા લાગ્યો. થોડે આગળ જતા ગુરુએ જોયું કે તેમનો શિષ્ય એક ગુનેગારની જેમ ઝાડની પાછળ છુપાઈને કંઈક જોઈ રહ્યો હતો. ગુનેગારની જેમ ઝાડની પાછળ છુપાઈ રહ્યો હતો. પછી ગુરુએ જોયું કે તેમનો શિષ્ય ઝાડની પાછળ છુપાઈ રહ્યો છે અને નદીમાંથી પાણી એકત્રિત કરતી છોકરીઓને જોઈ રહ્યો છે. પછી ગુરુ બોલ્યા, તે શિષ્ય, તું શું જોઈ રહ્યો છે? તેના ગુરુનો અવાજ સાંભળીને વશિષ્ઠ ભડકી ગયો અને તે બહાદુર ચોરની જેમ ધ્રુજવા લાગ્યો કે તેની હાલત ખરાબ થઈ ગઈ, કંઈ પણ કહી શકતા ન હતા. તેઓ તેમના ગુરુ સાથે આંખનો સંપર્ક પણ કરી શકતા ન હતા અને ગુરુએ તેમના શિષ્ય તરફ જોયું અને કહ્યું કે અમારો શિષ્ય નિર્ભય છે, તે કંઈ પણથી ડરતો નથી. આ શું છે, તમે ડરથી ધ્રુજી રહ્યા છો? શિષ્યએ ગુરુને કહ્યું, મને માફ કરો, આમાં મારો વાંક નથી. મારી સાથે રહેલા આ યુવાને મને ફસાવ્યો છે, પરંતુ હું તમને પ્રેમ કરું છું. આજ પછી હું ફરી આવું નહીં કરું. બંને ગુરુઓએ શિષ્યને કહ્યું કે કોઈ વાંધો નહીં, પરંતુ તમે ધ્યાનમાં રાખો કે અમે જે કંપની રાખીએ છીએ તે જ પરિણામ મળે છે. માનવ વિચારો આપણામાં પ્રવેશ કરે છે, તેથી જ સારો સંગાથ રાખો જેથી તમારા સારા વિચારો આવે.
પછી ગુરુ અને શિષ્ય આશ્રમમાં પાછા ફર્યા અને ફરીથી આશ્રમના કાર્યમાં ધ્યાન આપવા લાગ્યા. તેણે બીજા રસ્તે જવાનું શરૂ કર્યું. પોતાનું કામ ધ્યાનથી કર્યું, પણ ધીમે ધીમે તેની અંદર ગુસ્સો ઊભો થયો અને પછી તે બીજા પર ગુસ્સે થવા લાગ્યો અને બેચેન થવા લાગ્યો. એવું લાગતું હતું કે હવે તેણે યોગ્ય સમયે ભોજન પણ નથી લીધું. એક રાત્રે ગુરુ શિષ્ય પાસે આવ્યા અને તેને કહ્યું કે આ સાંભળીને તે અત્યાર સુધી ઘણી વખત વચન તોડ્યું છે. શિષ્ય તેના ગુરુના પગે પડ્યો અને રડવા લાગ્યો. તેણે ગુરુને કહ્યું, ગુરુદેવ, હું મારું વચન ઘણી વખત ભૂલી ગયો છું, પરંતુ દરેક વખતે હું વચન ભૂલી ગયો છું. મારું મન મારા નિયંત્રણમાં નથી. હું મારા મનમાંથી બધા ખરાબ વિચારો દૂર કરવાનો પ્રયત્ન કરું છું, પરંતુ હું ઈચ્છતો હોવા છતાં તે કરી શકતો નથી. ત્યારે ગુરુએ શિષ્યને કહ્યું, ઠીક છે, ચાલો ગુરુ શિષ્યને બગીચામાં લઈ જઈએ. આશ્રમમાં જઈને શિષ્યને કહ્યું કે જુઓ, અહીં કોઈ ગટર છે જેના દ્વારા નદીનું પાણી આ છોડમાં આવે છે અને આ પાણી સતત વહેતું રહે છે. શું તમે આ પાણીના પ્રવાહને રોકી શકો છો? ગુરુજી, હું આ લાગણીને રોકી શકું છું. પછી શિષ્યએ માટી ઉપાડીને નાળામાં નાખી દીધી અને થોડી વાર પછી પાણી જમીન પર વહેવા લાગ્યું. અરે, શું આ પાણી છે? તે રોકાયો નહીં. પછી શિષ્યએ થોડી માટી અને પથ્થરો ઉપાડીને નાળામાં નાખ્યા, જેના કારણે થોડીવાર પાણી બંધ થઈ ગયું, પરંતુ પછી તે પથ્થર પર પાણી વહેવા લાગ્યું. ગુરુજીએ કહ્યું, આ શું છે? પછી પાણી ફરી વહી ગયું, તમે તેને રોકી શકશો નહીં. ત્યારે તે શિષ્ય બોલ્યો, કોઈ વાંધો નહીં, હું તમને હમણાં જ એક ભારે પથ્થર લઈ આવ્યો, તેને ગટર પર મૂકો અને પાણીનો પ્રવાહ બંધ થઈ ગયો. અને શિષ્યએ ગુરુજીને કહ્યું કે ગુરુદેવ જુઓ, મેં કહ્યું હતું કે હું પાણી બંધ કરી દઈશ. મેં તમને બતાવ્યું કે પાણી કેવી રીતે રોકવું. મેં તમારી વાત પૂરી કરી. ત્યારબાદ ગુરુજીએ હસતા હસતા કહ્યું, સારું, ધ્યાનથી જુઓ, પાણી બંધ થઈ ગયું છે. તે ગટરની પાછળથી બાજુ તરફ વહે છે અને ધ્યાનથી જુઓ, તે આ પથ્થરની સામે પણ આવી ગયો છે અને આ પાણી તેનો રસ્તો બદલીને ફરીથી આગળ વહી જશે. અને પછી થોડા સમય પછી એવું જ થયું. પછી ગુરુજીએ શિષ્યને સમજાવ્યું કે તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. તમે વારંવાર પ્રયાસ કરી રહ્યા છો, પરંતુ દરેક વખતે તમારા પ્રયત્નો નિષ્ફળ જાય છે અને તે હંમેશા નિષ્ફળ જ રહેશે. તમે ગમે તેટલો કાદવ અને પથ્થરો રાખો. આ બધું જોઈને શિષ્યએ ગુરુને પૂછ્યું, હે ગુરુદેવ, તમારી પાસે એવો કોઈ રસ્તો નથી કે જેના દ્વારા હું ગંદા વિચારોને રોકી શકું અને આ ન આવવા જોઈએ? મારા મનમાં એક નદી પાસે ગયો જ્યાંથી બગીચામાં પાણી આવતું હતું.
ગુરુએ શિષ્યને કહ્યું કે આ નદીમાંથી પાણી ત્યારે જ આવે છે જો આપણે બગીચામાં પાણી આવે છે તે રસ્તો બંધ કરીએ. ત્યારે શિષ્યએ કહ્યું, હું આ પાણીને અહીંથી બંધ કરી દઈશ, પછી પાણી આગળ નાળામાં નહીં જાય. પછી શિષ્યએ ખૂબ મહેનત કરી અને પથ્થરો અને માટી નાખીને નદી તરફ જતો રસ્તો બંધ કરી દીધો અને ગુરુજીને કહ્યું કે ગુરુદેવ, મેં પાણી બંધ કરી દીધું છે, હવે આ પાણી બગીચામાં નહીં જાય. ત્યારે ગુરુએ કહ્યું કે જો પાણી બગીચામાં નહીં જાય તો છોડને પાણી ક્યાંથી મળશે? તે છોડને પાણીની જરૂર છે અને તે છોડમાં કેટલાક છોડ એવા છે જેને રોજ પાણીની જરૂર પડે છે, તે સુકાઈ જશે અને તેનું શું થશે? ગુરુની વાત સાંભળીને તેણે પાણીનો માર્ગ ખોલી નાખ્યો. પછી ગુરુએ શિષ્યને પૂછ્યું કે જો આપણે આ નદીનું પાણી બગીચા તરફ વાળીએ તો શું થશે? તો શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુદેવ, ત્યાંના બધા છોડ નાશ પામશે. ગુરુએ હસતા હસતા કહ્યું, શું તમે સમજ્યા છો કે અમારે કંઈ રોકવું નથી? છોડો ઓછા પાણીથી પણ નાશ પામે છે, આનાથી આપણું જીવન સંતુલન બગડી જાય છે. શિષ્યએ કહ્યું, ગુરુજી, મારા મગજમાં જે પહેલું ચિત્ર આવે છે તે કેરીનું છે. ગુરુએ શિષ્યને સમજાવતા કહ્યું કે ખરાબ લોકોના સંગથી આપણા ગંદા વિચારો પણ આવે છે. મહર્ષિ યુવકને આગળ કહે છે કે શિષ્યએ કહ્યું કે તે રાત્રે તે ખૂબ જ શાંતિથી સૂઈ ગયો અને તેનું કામ પૂરા દિલથી કર્યું અને પછી સવારે તે તે જ માર્ગ પર ભિક્ષા લેવા ગયો જ્યાં તે યુવક હજુ પણ પાછળ છુપાયેલો હતો. ઝાડ અને તે છોકરીઓને જોતા શિષ્ય નદી પાસે ગયો જ્યાં તેણે પાણી માંગ્યું અને તેમાંથી એક શિષ્યએ તેના પગને સ્પર્શ કર્યો. તેનું મન સકારાત્મક ઉર્જાથી ભરાઈ ગયું. તેના ચહેરા પર સ્મિત આવી ગયું, જાણે શિષ્યને કંઈક ખોવાઈ ગયું હોય. તે પાછો જવા લાગ્યો ત્યારે પાછળથી ઝાડની પાછળ છુપાયેલો યુવક વશિષ્ઠ પાસે આવ્યો અને બોલ્યા, અરે ભાઈ, શું વાત છે? આજે તમે નજીકથી દર્શન કર્યા છે, તમે મારા કરતા આગળ નીકળી ગયા છો. ત્યારે શિષ્ય બોલ્યો કે અમે હંમેશા બીજાના દર્શન કરવામાં વ્યસ્ત છીએ, અમે દર્શન કરી શકતા નથી. તમે આટલું કરી શકો છો, આ પછી તેણી કરશે. તે યુવક દરરોજ તે શિષ્યને મળવા લાગ્યો અને તે યુવકે નદી પર જવાનું છોડી દીધું અને પછી તે યુવક તેના જીવનમાં કંઈક બનવા માટે સંઘર્ષ કરવા લાગ્યો. હવે મહાત્મા મહર્ષિએ એક વ્યક્તિનું માર્ગદર્શન બતાવ્યું. એક શિષ્ય અને બીજી એક યુવકના મનની વાસના સમાપ્ત થઈ ગઈ. હવે મહાન યોદ્ધા બજરંગ બલીએ કહ્યું, હે નારદજી, હવે તમે બધું સમજી ગયા હશો કે વ્યક્તિએ જાતીય સંભોગ અને ગંદા વિચારોથી બચવા શું કરવું જોઈએ. દેવર્ષિ નારદજીએ કહ્યું, હા પવનપુત્ર બજરંગ બલી હનુમાન, હવે મને તમારી વાત સમજાઈ ગઈ.
છે. મિત્રો, તમારી કંપની બદલો, તમારા વિચારો આપોઆપ બદલાઈ જશે. જ્યારે તમારા મનમાં ગંદા વિચારો આવે તો પછી દોષ ન અનુભવો, ફક્ત તેને સંતુલિત કરવાનો પ્રયાસ કરો. વિચારો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા જ વિડિયો જોવા માટે તમે અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો, તે કરો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો અને સાચી ભક્તિ સાથે કોમેન્ટમાં જય હનુમાન લખો.